રાતે જમીને અમે હોટલે આવ્યા ને તે એવા થાકી ગયા હતા ને વાત ન પૂછો. સીધા રૂમે આવીને ત્યાં તમને રૂમ ટૂર કરાવવું હતું ને તોય ભેગું ન થયું. તે અત્યારે ધાબે આવ્યા છે અને મંદિર ગોતવી છે. ક્યાં છે કીધા જરૂર તે ફોકસ થા હરખું.
મંદિર
હા, જોવો રહ્યો દ્વારકાધીશ નું મંદિર છે હો.
મારા ઠાકર.
પેઢીઓ ને પેઢીઓ તરી જાય કા, ખાલી આમ ઈશારો કરવો જોઈએ. હવે જઈ રહ્યા છીએ મંદિરે. જો વધારે દૂર નથી, આમ જ છે. કરાવવું છે મંદિરે.
ચાલો દ્વારકા.
માગો વીસ આપે ત્રીસ, એ મારો દ્વારકાધીશ.
એ મારા દ્વારકાધીશ.
શું કેવું તારું? હે,
હાલવાનું થોડુંક અલગ અલગ છે, બાકી રિક્ષા પોગાડી દેતી હોય તો તો હું જ હોય ભાઈ.
થોડીક તો કષ્ટી લેવી પડે હો ભાઈ, દ્વારકા આવો ને કષ્ટી નો લ્યો.
તો હવે આવ્યા છે તો લઈ નાખશે, એમાં કઈ પછી ધર્મના કામમાં ઢીલ ન હોય.
હા, આમ જો, આમ આમ જો આગળ વાળા છોકરા એ કેમ પણ મોજી લાવો બધા. તમારા મારા ભાઈ છોકરા હાટુ જો આ હોડી લેવાની છે, ઓટોમેટિક હાલે હો, ફળગાવાની જ રે. આ જો વિડીયો કોલ શરૂ છે.
લ્યો ને, લઈ લ્યો ને, લેવું હોય તો.
આમ જો અહીંથી હરખા ધજાના દર્શન થાય. ધજા ચડાવે, ધજા ચડાવે છે, બીજી ચડાવે છે. જુઓ હવે દર્શન કરીને થાક્યા પાક્યા હાલીને જાવી છે મેં ગાડીએ. ભૂખ લાગી છે અને વાગ્યા કેટલા ટાઈમ જોતો કેટલા વાગ્યા?
અગિયાર ને વી થઈ મારા વાલા.
અગિયાર ને વીસ થઈ છે મારા વાલા. આજે મોરના પીછા લઈને જાય. હવે જમવા માટે કંઈક સારું સ્થળ ગોતવું જોઈશે.
પણ હવે આ ના ટી શર્ટ લઈને
હવે હવે નાના નાના ટી શર્ટ લઈ નાખીએ હળવું હળવું. તમારો જીભડો બહુ લાંબો થતો દેખો, કાઢો.
ઈ પાછો રીલ્સોમાં મુખ્ય રહેવાય ગયો, આની સામે નો કાઢો.
સાચી વાત છે, મને ઈ યાદ નથી.
તો એ જ જીબડા કાઢે છે. હવે હું અરે નો કરવાનું કઈ નહીં, પેલા કરે. ગાંડા છે બધા. લેવા સકેડો લઈ લીધો નામે કીધો. બચ્ચા બચ્ચા પાંચ પાંચ રૂપિયા, પાંચ પાંચ રૂપિયા. ક્યાં જાવ હોય ભાઈ સકેડામાં બે.
દ્વારકા ગેટે જો ઓલી બાજુ દ્વારકા.
જો દ્વારકા દેખાય, મારા ભગવાન નું મંદિર.
તમારે અહીંયા ધનજીભાઈ નીકળ્યા છે.
ઈ ધનજીભાઈ ને કાઢવાના છે ટૂંક જ સમયમાં.
ગાલે ટૂંક જ સમયમાં કાઢવા. ઓકે, તમે કઈ કહેવા માંગશો?
I love you all.
M
I love you.
તો રાસ કે.
હવે જમવાનું ગોતવાનું છે અને બેટ દ્વારકા જાય છે.
બસ પણ બે હોય.
એક જ લીધી મેં.
ડ્રાઈવર હરકી ગાડી આગજે. ગાડીમાં ડીઝલ પુરાવીને જાય છે બેટ દ્વારકા, ત્યાં જઈને મેળા. ત્યાં સુધી જય દ્વારકાધીશ મિત્રો. બેટ દ્વારકા બધા ફોટા પાડીને હવે અત્યારે પાછા જાય છે ખાવા. જમવાનું બાકી ને?
હા, બાકી છે.
હા તો
હવે ઈંડા બીંડા કંઈક ખાઈ લેવી પેલા.
ઈંડા બીંડા હવે
માછલી ડાયરેક્ટ તાજે તાજી.
માછલી ઓખામાં નહીં, ઓખામાં માછલી બહુ મસ્ત મસ્ત મળે. ઓલી સિલ્વર કલરની માછલી આવે ને એ બહુ મજા આવે ગોલ્ડમાં.
ગોલ્ડ ગોલ્ડ ફિશ ખાવી છે, ગોલ્ડ ફિશ.
ગોલ. મારે ફિશ કરી ખાવી છે.
મારે ફિશ કરી ખાવી છે.
ખિસ્સામાં પૈસા પડ્યા છે પણ ખાવા જશે. પછી આપણે નાથી જઈશું ગીરમાં. ના જવા જોવાના હાવજ.
ખાવે જ જોવા. એક બે ત્રણ અને ઓલો ચોથો
એક બે.
આ હવે છોકરો છે.
હા,
ચોથો હું, ત્રીજો હું, ઓલો ચોથો વા.
બસ હાલો.
કોણ સિંહણ? આ બે બિલાડીઓ.
ડાકો.
સિંહારી બિલાડી કે ભાઈ
ઓય,
તો બોટડું આવ્યું.
બોટડું જુઓ, બોટડું બોતડું
બોટું ભંગા કરી નાખ્યો.
તો એ હું ને
દરિયામાં કેટલી બોટું પડી છે?
ઘણી બોટ છે જો,
ઘણી બોટ છે.
બહુ બધી છે હો.
હા નહીં, અંબાણી પાસેથી બોટ છે ને એની
પાણી જો ક્યાંક આવે છે, જો અહીંથી જાય છે, અહીંથી જાય છે.
એ આમ નીચે થઈ જાય.
આ ખાડીનું પાણી છે.
માથું તારું ખાડી
ના ના,
આ કાંઈ તારી રીત છે ભાઈ.
નીચે તો.
હાલ હાલ આ પહેરીને જ અંદર જાય લાપી નોઝમાં. આ શાક રોટલી મળે? હે શાક રોટલી સોફો સોફો સોફો. હવે પીઝા મંગાવીને ખાઈ નાખીએ. હવે જાય છે સીધા ગિરનાર. ગાડી કાઢી લીધી જવા. ગિરનાર નહીં, ક્યાં જાય છે? ગીર, ખાલી ગીર, ગાંડી ગીર.
ગાંડી ગીર.
અવાજના જડબા ફાડી નાખે એવા ભાઈબંધો મારા. ગીર જતા હતા ને રસ્તામાં જોવા મળી ગયો દરિયાનો કિનારો. તે હવે જાય છે દરિયા કિનારે. Let's go. ઢક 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 ઢક. હાલો, આઈ રહ્યો અમારો દરિયો. આ હાઈવે આવે જો, રોડ ક્રોસ કરે. કોઈ રોડ ક્રોસ કરતા નથી આવડતો. સીધલા આપણી જેમ રોડ ક્રોસ કરવાનો હોય. ડુમસ આવ્યો, ડુમસ. આ મેગી મળતી છે? હેલા મેગી મળતી છે? ચપ્પલ બદલાવું છે? અત્યારે જો રેડી કરી નાખ્યા ચપ્પલ. ચપ્પલ બદલાઈ નાખવા હે?
ઓ હે, પાણી તો છે હો, હાલ ડૂબકી મારી એકાદ બે. સાડા દસે રૂમ મળી ગઈ છે ઠેક ગીરના જંગલોમાં અંદર વચ્ચે સેન્ટરમાં. હવે હવે જઈને અમને લઈ જાહે.